મારું નામ બાબભાઈ બી જેઠવા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. હવે અમારે વર્ષોથી એક જે ઘટના હાલી આવે છે એનો કોઈ અંત કે નિવારણ આવતું નથી. તેવામાં જ્યારે નેશનલ સોમનાથ હાઈવેની જમીન સંપાદનમાં ગયેલી અમારે આજથી બે હજાર સોળમાં, ત્યારે અમારે જે વળતર પેટે જે પૈસા આવેલા તેવામાં જે બેરડા ગામના વતની રાણાભાઈ હરજીભાઈ સોલંકી, તે અત્યારે હાલ તળાજા તાલુકા પંચાયત ભાજપ પક્ષના પ્રમુખ તરીકે હોદ્દો ધરાવે છે. તે અમારી પાસે આવી અને બે હજાર સોળમાં અમારી પાસે પૈસા સત્તર લાખને અડસઠ હજાર રૂપિયા લઈ ગયેલા હાથ ઉછીના, કે પટેલ મારે કોન્ટ્રાક્ટનું કામ શરૂ છે અને ઝાડવા કાપવાનું કોન્ટ્રાક્ટનું કામ રાખવાનું છે કુમાર હસ્તક ને નેશનલ સોમનાથ હાઈવેનું, એ માટે તમે દેવળી અત્યારે મારે નિશાળનું કોન્ટ્રાક્ટનું કામ ચાલુ છે અને બત્રીસ લાખનો મારો કોન્ટ્રાક્ટ છે. આવા રીતે કહી અને પંદર દિવસ અમારે ઘેરે આવેલા અને ધક્કા ખાધેલા અને પૈસા અમને આપો પટેલ, બે મહિના પૂરતી હું તમને પરત આપી દઈશ. આવી રીતે અમને વાતમાં લાવ્યા અને અમારી ખાતાની નંબરની ચોપડી જોઈ અને અને અમારા વળતરના પૈસા જોયા, એટલે એને માંગણી મૂકી. પછી મેં કીધું ભાઈ મારા મારા ભાઈઓના પૈસા છે એટલે હું ના આપી શકું. છતાંય મેં અમારે ઘેરે મારી મોટી છોકરી કીધું કે બાપા પૈસા આપો, કાંઈ વાંધો નહીં, મામા છે આપી દેશે. આવી રીતે અમે એને પૈસા આપ્યા અને પૈસા આપતા અમે બે મહિના થયા, ત્રણ મહિના થયા, એટલે માંગણી મૂકી. માંગણી મૂકતા જ એને હગા સંબંધીમાં જાહેર કરી દીધું બધે કે મને બે લાખ જ રૂપિયા આપેલા છે, તમે ત્યાં બીજા પૈસા આપ્યા. એટલે અમે મૂંઝવણમાં સગા સંબંધને ખાતરે કોઈ લખાણ કે કોઈ રીસ્યા લીધા વગરના અમે પૈસા આપ્યા કે વાતમાં આવતા કે સંબંધીના પૈસાનું કોઈ લખાણ ન હોય, હગો ભાઈ છે અને એકની એક બેન છે અને એ ચાર ભાઈઓ છે. આવી રીતે અમે રીતે અને વિશ્વાસથી અને અમે પૈસા આપ્યા, છતાં પૈસા ન આપ્યા. માંગણી મૂકતા મૂકતા આજથી બે હજાર સોળથી બે હજાર ત્રેવીસ સુધીમાં અમને એને બે લાખને બાણું હજાર પરત કર્યા. ઘણી માથાકૂટ ભાઈઓને હારે કરી, છતાં એની હારે કરી, તે અમને બે લાખને બાણું હજાર પરત આપ્યા. પછીના અમે જે પૈસાથી મૂંઝવણ પરિસ્થિતિ વ્યક્ત હતા તો મહુવાની મલપા વકીલનો અભ્યાસ કરતો વિવેક જેઠવા તે અમને મુલાકાત થઈ અને વિવેક જેઠવાએ એવું કીધું કે તમારે પૈસા કઢાવવા પડશે, સ્ટેમ્પ ડ્યુટી ભરવા માટે તમારે દોઢક લાખનો ખર્ચો લાગશે, એ માટે હું તમારો દાવો તૈયાર કરું અને તળાજા કોર્ટમાં તમારો દાવો કેસ મૂકી અને ભાવનગર હું તમારો દાવો તૈયાર કરું. તેવામાં કાજલ વી મોરી નામનો વકીલ છે અને તેના કાગળથી એને દાવો તૈયાર કર્યો અને લીગલ નોટિસમાં મને બોલાવ્યો ભાવનગર અને લીગલ નોટિસમાં એને સહી લીધી મારી અને લીગલ નોટિસ રાણા હરજી સોલંકીને મળતા રાણા હરજી સોલંકી અને વિવેક જેઠવા બંને મળી ગયેલા. પછી એને અમે પૈસાની માંગણી કીધી એટલે વિવેક જેઠવાને કીધું કે તમે જે દાવો મૂક્યો છે એને અમને પુરાવો આપો કે તમે પૈસા ભર્યા. એટલે એને બે રિફંડ તૈયાર કર્યા ડુપ્લિકેટ અને તળાજા કોર્ટની એને પોસ્યું બનાવ્યું અને તળાજા સેક્શન કોર્ટ જજ સાહેબની હાજરીમાં પર્યુષ બસો ત્રણની નોંધ પાડી દીધી અને તમને આ તારીખે તમને પૈસા આ મળી જશે એવું અમને લખાણ કરી બે પોસ્યું રાણા હરજી સોલંકી તમને પૈસા આપી દેશે, કોર્ટમાં તમારે સોગંદનામું આપવાનું રહેશે. આવી રીતે અમને ઓલું કરી અને ભાવનગર તમને કહું અને ભાવનગર એને મને કાગળ આપ્યા અને ભાવનગર એવી રીતે આપ્યા કે કોઈ ઝેરોખ આપી, અમને કોઈ ઓરિજિનલ નથી આપ્યા. આવી રીતે કાગળ આપી અને અમે તળાજા કોર્ટની શંકા હતા, મેં જોવું રહ્યું તો એની મારી પાસે કોઈ અરજી થયેલી નહોતી. એ માટે પછી મેં બધી અરજી કરી અને આવા રીતે વ્યક્તિ છે અને એક લાખને અઢાર હજારનું વિવેક જેઠવાએ સેટિંગ કર્યું. રાણા અરજી સોલંકી પહેલાં સત્તર લાખને અડસઠ હજારનું સેટિંગ કર્યું. બાકીનું રહેતા કોર્ટના નામના ફ્રોડ કરી તળાજા કોર્ટનું અને એને કન્ટિન્યુ કર્યું બેએ. આ રાજકીય માણસ છે અને પાછળનો રાજકીય હિત ધરાવે છે અને રાજકીય દબાણથી અમને એવું દબાણ આપેલું છે કે કોઈ છોકરા, નાના છોકરાને માનસિક ત્રાસ આપેલો છે. અમે દલીલ કરતા પૈસા માગતા તેવો રાજકીય દબાણ આપી અમને આવી રીતે જીવન ગુજરાતા. એટલે હું અત્યારે સરકાર અને બધા તમામ લોકોને હું જાણ કરું છું કે આવી રીતે અમારે આ લોકોએ અમારે સાથે સિટિંગ કરેલું છે અને બહુ રમતિયાળ વ્યક્તિ છે રાણાજી સોલંકી, બહુ પોતાની કહાની બનાવી રહ્યો છે, આવો વ્યક્તિ છે. એટલે અમે તમામ લોકોને જાણ કરી છે કે જે તે સમયે અમારું સોલ્યુશન થાય એ માટે માણસો મદદ મારે.